અમરેલીની કે જ્યાં ભાજપના નેતાઓ વચ્ચે હવે શાબ્દિક જંગ જામ્યો છે. અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી અમરેલી જિલ્લામાં નથી થતા વિકાસના કાર્યો. પૂર્વ સાંસદ નારણ કાછડિયાએ abpasmita પર અધિકારી અને કોન્ટ્રાક્ટરો પર કટકીનો આરોપ લગાવ્યો. ત્યારે પૂર્વ સાંસદના આ જ આરોપો સામે સાંસદ ભરત સુતરિયાએ પડકાર ફેંક્યો છે. ભરત સુતરિયાએ પડકાર ફેંકતા કહ્યું કે હું રસ્તા પર નીકળું છું ત્યારે પુલના કામો જોઉં છું. કોઈ અધિકારીએ ભ્રષ્ટાચાર કર્યો હોય તો નારણભાઈ પુરાવા આપે, હું એ જ મિનિટે પગલાં લઈશ. ચોમાસાને લીધે જે ડામર પ્લાન્ટ હતા તે બંધ હતા. મોટાભાગના રસ્તાઓના કામ હવે શરૂ કરી દેવામાં આવ્યા છે અને નવરાત્રી સુધીમાં તમામ રસ્તાઓના કામ પૂર્ણ થઈ જશે.
તો સામાન્ય માણસને માટે જ આ બધી મુશ્કેલીઓ છે. કોન્ટ્રાક્ટરોને કોઈ મુશ્કેલી નથી, એને બધું જ મળી જાય છે, કારણ કે અધિકારીઓ હારે સેટિંગ હાલે છે. સાહેબ, તમને કહું ને, મેં તમને કીધું ને, મારા 30 પૈસાનું મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. અત્યારની જે પરિસ્થિતિ છે એમાં 30 પૈસાનું. હા, અત્યારે મને જવામાં જરા પણ મને કહેવામાં અતિશયોક્તિ નથી, કારણ કે લોકો થાકી ગયા છે આ અધિકારીઓથી અને આ કોન્ટ્રાક્ટરોથી.
જે સાવરકુંડલા રસ્તાની તમે વાત કરો છો એ ઓલરેડી મંજૂર થઈ ચૂક્યો છે, પણ ચોમાસા દરમિયાન જે ડામરના પ્લાન્ટ બંધ હોય તે આ નોરતામાં તમામ રસ્તા જે અટાણે શરૂ તો કરાવી દીધા છે ઘણાય રસ્તા, અને નોરતા પૂરા થાય ને તે તમામ રસ્તા રેડી અને કમ્પ્લેટ ખાડા બુરાઈ જશે. તે મેં જોયા છે પુલના કામ એવા સુંદર મજાના અને સરસ થયા છે. તમે મારી સાથે આવજો, હું તમને જેટલા પુલ કયો એટલા બતાવીશ. પછી હવે એને એવું લાગ્યું હોય તો એનો વિષય છે, એ મારો નથી. કેમ કે મને 100% કામ થાય છે, મને મારી નજર સામે દેખાય છે. મારી સામે લાવો, કોઈ પ્રૂફ સાથે લાવો કે અધિકારીએ આ ભ્રષ્ટાચાર કર્યો છે, હું ઈસી મિનિટે પગલાં લઈ લઈશ. ઈસી મિનિટ.